બારડોલી તાલુકાના મઢી ગામે બની ચોરીની ઘટના. પોસ્ટ ઓફિસમાં તસ્કરો ત્રાટક્યા. પોસ્ટ ઓફિસના પાછળના ભાગે દરવાજાના તાળા તોડી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ્યા. ડ્રીલ મશીન વડે તિજોરી તોડી કરી ચોરી. તિજોરીમાં મૂકેલ પિસ્તાલીસ હજાર ત્રણસો ઓગણત્રીસ રૂપિયાની કરી ચોરી. બારડોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
ગઈ તારીખ અઢાર બાર બે હજાર ચોવીસના સાંજના અઢાર જીરોથી ઓગણીસ બાર બે હજાર ચોવીસના સવારના સાત પિસ્તાલીસ દરમિયાન કોઈ અજાણ્યા ઇસમો મઢી પોસ્ટ ઓફિસમાં આવેલ પોસ્ટ ઓફિસમાંથી રૂપિયા પિસ્તાલીસ હજાર અને ત્રણસો અઠ્યાવીસ રૂપિયા ચોરી કરી નાસી ગયેલ છે. જે બાબતે મઢીના સબ પોસ્ટ માસ્ટરે ગુનો રજીસ્ટર કરાવેલ છે, જેની તપાસ ચાલુ છે અને આરોપીને શોધખોળ કરવા માટે પ્રયત્નો ચાલુ છે.